જય માતાજી મિત્રો, તો આજનો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે આપણે લાંબી કૂદનો અને જે હંધાથી જાજુ છે શું દેવાનું તમને ખબર છે લ્યા? કે કાકા, મેં તમને કીધું નથી, ક્યાં જ ખબર હોય હે?
કોને?
હે, કહી દઉં?
કઈ
પૂરા 10,000. એટલે એ, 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 રોજડા, શાંતિ રાખો, બધાને નથી દેવાના કાકા. જે જીતે એને એકને જ દેવાના છે. તું જીત ને તો મારી માના આમ બસ તને 20,000 દઉં.
મને
એમ લાગે છે એવું તને, તું જીતે કે?
અરે જીતી જ જાવ ને. હા, એક છે ઠેકે આમ જો.
તમને લાગે હાનું પેટ જોઈને જીતી જાય.
હવે આ છે જોને ભલા મને ખોરડા જેવો.
હા, એ તો એને એ તો ઠેકાર છે ને એટલે કોણ જીતશે ખબર પડી જાય.
હા, એ તમારી સાચી વાત હો. સાઈડે વ્યાવો, સાઈડે વ્યાવો. આપણે તો મિત્રો આપણે જાજો દેકારો ન કરો, ગાય ગા ચાલુ કરીએ. અહીં આવતો રહ્યો, સાઈડે વ્યાય બધા. અરે ભૂરા, આવતો રે, આવતો રે, આવતો રે. અરે તું આવતો રે. શું તારું નામ છે?
માવજી.
વાહ માવજીભાઈ, તમે કેટલું ઠેકી શકશો?
હવે તો એ ઠેકું પછી ખબર પડે, લગભગ 3 થી 4 ફૂટ તો ઠેકી જાય.
<laughs> એ કોડા, 4 ફૂટ નો મટપાંગો છે કોડા.
હા. અરે પણ એમને આ માપ કહું, માપ.
હે, ઈ તારી વાત સાચી.
હા.
કાંઈ વાંધો નહીં માવજીભાઈ, ઠેકવા માટે રેડી છો ને?
રેડી.
કાંઈ વાંધો નહીં, 10,000 તમારે લઈને જવાનું લાગે
અરે વાહ, કહેતા નહીં કોઈને.
હા, ચાલો, ઠેકવા વ્યા હતા માવજીભાઈ. તો મિત્રો આપણે માવજીભાઈ ઠેકવા વૈયા ગયા છે, જોયું છે માવજીભાઈ કેટલું ઠેકી શકે છે. આવતા રહ્યો, આવતા રહ્યો માવજીભાઈ, આવતા રહ્યો ને. વાહ સબુડા વાહ. એ આય આય તો આમ જોતો એલા ભલામણા. તો મિત્રો, હે, આ મને લાગે લગભગ 15-16 ફૂટ ઠેકી ગયો.
અરે પણ તો તો જીતી જ જાય.
એમ લગભગ 20 ફૂટ જેવું થઈ ગયું છે હો.
એવું?
હા.
આને ફરી વાર ઠેકાડો, આનું હાલ આમ જોવો તો તમે.
હે લ્યા.
આ આયા હાથીને ઠેકો ઈ નો હાલે.
એવું હતું એટલે મારી ધ્યાન નથી.
આય, આય તો. આય આય તો, આય આય તો. એવી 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 ચાલે.
એ, પણ પાછો ઠેકું, પાછો ઠેકું.
વિયોજા પાછો, વિયોજા પાછો. તો આ માવજીભાઈ કશા કરી ગયા છે, એટલે માવજીભાઈ આપણે ફરીને કાઢ્યા છે. આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો માવજીભાઈ, આવતા રહ્યો. હા હા, યાદ યાદ ધ્યાન છે, આવતા રહ્યો. હે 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 હે. એ આય તો ગધાડા, આય તો. એટલે આ લીટર તને ખબર પડે છે કે નથી પડતી?
આ કેમ તો આ લીટા માથે પગ રહ્યો.
હે, આ તો લીટરમાં જ પગ હાલે.
નો હાલે.
તું હેઠો બેજા જા.
બહાર કાઢો.
હેઠો બેજા, તું ક્યાંય નો હાલ. એ પૂરો આવતો રે, આવતો રે. આપણે માવજીભાઈ કેમ કાઢ્યા તને ખબર છે ને?
હા.
આનમાં પગ નો આવો જોઈએ ને ગિલેટ બાંધી દે.
મોજ કરો ને.
શું તારું નામ છે?
વિક્રમ.
કાંઈ વાંધો નહીં વિક્રમભાઈ, ઠેકવા માટે રેડી છો ને?
રેડી.
વ્યાજાવ ઠેકવા હાલો. તો મિત્રો વિક્રમભાઈ ઠેકવા ગયા છે, જોયું છે વિક્રમભાઈ કેટલું ઠેકી શકે છે. આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો વિક્રમભાઈ, આવતા રહ્યો. વાહ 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 રોજડા વાહ. એટલે હે કોડા, તું તો માવજીભાઈ કરતા ઓછું ઠેક્યો. હા, આટલું હોય.
લીટા ઉપર પગ હતો એટલે.
હા, એ તારી વાત થાય છે. સાઈડે વહી જા વિક્રમભાઈ, તમારો હમણાં આગલા રાઉન્ડમાં વારો આવ્યો હો. આવતો રે ભૂરા, આવતો રે.
લાગે તું જીતી જઈશ?
અરે જીતી જ જાઉં ને.
હે?
હા.
શું તારું નામ છે?
મારું નામ ચેતન.
ચેતનભાઈ, હે?
હા.
ચેતનભાઈ, મને ન લાગતું તમે જીતી શકો.
અરે હું જ જીતું જો.
હા, પણ તને કીધું છે ને મારી માના હમ, તું જીતા 20,000 તને દેવા લે.
હા, તો વિયો જો ઠેકવા જો, મારે બોલવું જ નથી.
હા હા, તો ચેતનભાઈ આપણે રાજી થઈ ગયા 20,000 નું કીધું એટલે. અને જો ચેતનભાઈ જીતે એટલે આપણે 20,000 દેવાય છે. આવતા રહ્યો, આવતા રહ્યો ચેતનભાઈ, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો. મારા જેનો ભેંસ જેવો ઘણું દોડે છે હો. આ હા હા હા. એ, આય આય તો, આય આય તો. હે? આ બધા પૂછ લે ક્યાં ઠીક.
એ, હું આયા
આંચા આવી આવો, આંચા આવી આવો.
એ હું ઓલા પણ થઈ ગયો.
મેં કીધું તું ને તું ઠેકી જાતો તારે 20,000 દેવા છે. ગધાડા એમ હોય.
મને એવું લાગે ઓલા પણ થઈ ગયો.
<laughs> મને એવું લાગતું કે તું 50 ફૂટ ઠેકી ગયો. કાંઈ વાંધો નહીં ચેતનભાઈ, સાઈડે બે જાઓ તમે, નો હાલો ભલા માન્યો. એ સોબડા, આય આવતો, આય આવતો. શું તાર નામ છે સોટ્યું?
કિશન.
કિશન, વાહ સોટો વાહ, તારું નામ એમ છે. ઠેકવા માટે રેડી છો ને?
અરે.
કાંઈ વાંધો નહીં, 20,000 ઠેકવા હાલો. તો આપણે કિશનભાઈ ઠેકવા આવી ગયા, જોયું છે કિશનભાઈ કેટલું ઠેકીએ કે છે કેટલું નહીં. આવતા રહ્યો, આવતા રહ્યો કિશનભાઈ, આવતા રહ્યો, આવતા રહ્યો. હા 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 હા, વાહ ટેણી વાહ. હા ટેણી, સાઈડે જ વઈ જા, સાઈડે જ વઈ જા. તું ભલા મારા વિક્રમભાઈ જેટલું નથી ઠેકી શક્યો. આવતો રે, આવતો રે પૂરા, આવતો રે. શું તારું નામ છે?
સંજય.
સંજય.
હા.
લાગે તું ઠેકી ગઈ.
આપી જ જાઉં ને.
એમ?
હા.
ખા બાપ ના હમ.
બાપ ના.
વાહ ભલા માણા વાહ, આવ્યો તા ઠેકવા આલ્યા. તો મિત્રો સંજયભાઈ ઠેકવા વઈ ગયા, જોઈએ સંજયભાઈ કેટલું ઠેકી શકે છે. આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો. અરે સંજયભાઈ, એમાં કહેવાનું થોડુંક હોય. આ આય આવતા રહ્યો, આય આવતા રહ્યો, આય આવતા રહ્યો. કાંઈ કાંઈ કેટલું ઠેકી શક્યા?
15 ફૂટ.
હે?
હા.
એ 15 ફૂટ છે?
કેટલું છે?
હે?
15 ફૂટ જ છે.
અરે ભલા માણા, એ માર બેન ઘાઘરી નાડી જેટલું લાંબુ છે. યોજા સાઈડે યોજા, સાઈડે યોજા. આવતો રે, આવતો રે ભલા માણા, આવતો રે. શું તાર નામ છે?
નરેશ.
નરેશભાઈ.
જાઓ ઠેકવા.
કાંઈ વાંધો નહીં, વ્યાજ આવ ઠેકવા. નરેશભાઈ ને ઉતાવળ છે ઠેકવાની લાગે, નરેશભાઈ જ લઈ જવાના છે 10,000 રૂપિયા. આવતા રહ્યો, આવતા રહ્યો નરેશભાઈ, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો. અરે આવતા રહ્યો. અલા એ, અલા બા, તારો ઈ ભલો થાય તારો. એ અલા મને પાડતો નહીં પણ. એટલે ખોરડા જેવો આદમી થઈને આવું કરાય હાવ.
પગ ભાંગી ગયો.
હે? હા તે જા, મેડિકલ આવ્યો જાજે હો. અહીંયા કોડો મને કે છે. એટલે એ સોટિયા, તમને એવું લાગે કોણ જીતશે? તમે જીતી શકશો?
હા હા.
શું તાર નામ છે?
નીતિન.
નીતિન, વાહ નીતિનભાઈ વાહ, તમારો પણ કિલો જેટલો ભાઈ છે ખાલી. 2000 ઠેકવા હાલો. બહુ બહુ આઘું નથી જાવ નીતિનભાઈ, તમે આમ તો નહીં ઠેકી શકો. આવતા રહ્યો. મને લાગે છે આજે વિક્રમભાઈ થી જાજુ કોઈ ઠેકી શક્યું નથી. હા, સાઈડે ગયા, સાઈડે ગયા, સાઈડે ગયા. સબુડો ઠેકવા આવ્યો, 10,000 લેવા. આવતો પૂરા. શું નામ છે તારું?
યશપાલ.
એલો ભાઈ વાકો કેમ મારા કોચ જીતી ગયો છો? અહીં સીધો પર ઠેકવા માટે રેડી છો ને?
રેડી.
વ્યો જાય ઠેકવા. લે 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 લે, આવતો રે, આવતો રે કાકા, આવતો રે. એટલે આ તો હામી દિવાલે નો વ્યો જતો જોજે. આયા પખારે કે મારતો જાણો. વાહ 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 વાહ. એ રફડા, આ શું કર્યું તે? હે? એ ભાઈ ગધેડા એમ ઠેકવાનું હોય? હે? કે તો તને કેવું જીતી જઈ? તો જીતી એકન. હે?
તું હાલ છે, હે? તું હાલ છે, હે? નહીં ખમી એક વિયોધા વિયોધા, નહીં ખમી એક કોડા. અરે વિક્રમભાઈ, આયા આવતા રહ્યો, આયા આવતા રહ્યો, આયા આવતા રહ્યો. જીતી ગયા હો તમે પણ.
જીતી ગયો ને?
હા, 10,000 જીતી ગયા. આમ હરખ તો હમાતા જ નહીં હોય ને વિક્રમભાઈ, હે? તો બે બે આણી માં જ હાલો, હરખ નો હમાતો હોય. હા, ઢીંગ ડાંગ ડાંગ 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 હટ ઢીંગ ડાંગ ડાંગ ઢીંગ ડાંગ ડાંગ. વાહ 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 વાહ, હવે ભલા માણા તું પાછો ગાંડો થાય છે. તો હવે વિક્રમભાઈ, તમને છે ને 10,000 રૂપિયા આપી દો. આ 10,000 નું તમે શું કરવાના છે?
આના એક જોડે લુગડા લઈ આવા.
હે, એક જોડી લુગડા? આના ભલા માણા પાંચ જોડી લુગડા આવી જાય. હાલે.
અરે હારા માયલા.
હારા માયલા, કાંઈ વાંધો નહીં. જાઓ હો વિક્રમભાઈ, હવે તમે છૂટા. તો મિત્રો, તમને આ અમારો લાંબી કૂદનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને અમારા આવા નવા વિડીયો જોતા રહીજો. જય માતાજી.